જય શ્રી કૃષ્ણ, સીતારામ, જય માતાજી. જો ભાઈ, આપણે શેણાનું વાવેતર કરેલું છે, બરાબર? એમાં ખડ બહુ ઉગ્યું, બરાબર? તો આપણે એના માટે શેણામાં ખડ બધું બારવા માટે, બધું ખડ બળી જાય એના માટે આપણે દવા લઈ આવ્યા છે ટિંજર. આ તમે દવા ટિંજર શેણામાં મારો એટલે બધું ખડ સુકાઈ જાય. એક જે આપણે કડવું ખડ આવે એ ખડ ના બરે. આમાં કઈ દવા નીકળે છે અંદરથી, બરોબર? તો જો એક આવી ડબલી નીકળે છે, જો એક ડબલી આવી નીકળશે, બરોબર? સાઈડમાંથી તમે જો નાની ડબલી લખી છે બીએસએફ વાળી, બરોબર? આ બે દવા મિક્સ કરી દ્રાવણ કરી નાખવાના, 10 પંપની દવા છે, બરોબર? તો હાલો આપણે આ દવાનું દ્રાવણ કરી અને આપણે છંટકાવ કરી 5થી 6 દિવસમાં એનું રિઝલ્ટ આવી જાય. જો તો આપણે એનું દ્રાવણ કરી નાખ્યું છે, 10 પંપનું દ્રાવણ કર્યું, બરોબર? પહેલાં આપણે આમાં પાણી નાખવાનું. આપણે એટલું પાણી નાખ્યું. હવે આમાં આપણે એ દ્રાવણ નાખવાનું છે. હાલ આપણો પંપ ભરાઈ ગયો. જો આપણા શેણા છે ને એમાં ખડ જો દેખાય ને તમને, દેખ્યું? આપણે આ ખડમાં હવે આપણે દવા મારી દઈએ. જો ભાઈ, આપણે હવે દવા મારીએ છીએ. જો આ પંપ ચડાવ્યો ખંભે, બરોબર? થોડાક ફૂગી ગયા છે. હવે કેવું રિઝલ્ટ આવે આપણે જોઈએ, બરોબર? ચાલુ છે. જો દવા દેખાય ને તમને, જો.